સુરતના વરાછા પોલીસ મથકમાં યુએસડીટીમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી 97 લાખથી વધુ રૂપિયા પડાવી લઈ યુએસડીટી ટ્રાન્સફર નહીં કરી અને પૈસા પણ પરત નહીં આપી ઠગાઈ કરનારા બે લોકો વિરુદ્ધ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીઓ પાસેથી પોલીસે 51 લાખ રૂપિયા રિકવર કર્યા છે. ત્યારે આવો જોઈએ કે આ આરોપીઓએ ફરિયાદીને કેવી લોભામણી લાલચ આપી હતી. આ અંગે વરાછા પોલીસ મથકમાં અક્ષયભાઈ હરિભાઈ કપૂરિયા નામના 36 વર્ષીય જમીન દલાલે એક ફરિયાદ નોંધાવી હતી. તેમણે જણાવ્યું હતું કે આરોપી કમલેશ ક્યાડા અને ચેતન રંગાણીએ ભેગા મળી મને અને મારા ભાગીદારોને યુએસડીટીમાં રોકાણ કરવાનું કહ્યું હતું. યુએસડીટીમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે અને પૈસા જ્યારે જોઈએ ત્યારે તમને રોકડામાં મળી જશે તેવું કહ્યું હતું. ચેતન અને કમલેશે એવું પણ કહ્યું કે ઓછામાં ઓછા 1 લાખ ઉપર ક્રિપ્ટોકરન્સી યુએસડીટી લેવા પડશે અને તમે જેવા આંગળીયાથી પેમેન્ટ કરો કે 15થી 20 મિનિટમાં તમારા વોલેટમાં યુએસડીટી ટ્રાન્સફર કરી આપવામાં આવશે. આ વાત સાંભળી અક્ષયભાઈએ આંગળીયાથી પેમેન્ટ કર્યું હતું. વરાછા મિની બજાર ડાયમંડ વર્લ્ડમાં આવેલ પીએમ આંગળીયા સર્વિસમાં 97,66,000થી વધુ રૂપિયા મોકલી આપ્યા હતા. અક્ષયભાઈએ પૈસા મોકલ્યા ત્યારબાદ ચેતન અને કમલેશને આ માહિતી આપી હતી. જો કે 15થી 20 મિનિટમાં વોલેટમાં યુએસડીટી ટ્રાન્સફર કરવાની વાત પહેલેથી જ ચેતન અને કમલેશે કરી હતી, પરંતુ યુએસડીટી ટ્રાન્સફર કરવામાં એરર આવતી હોવાના બહાના બંને દ્વારા બનાવવાના શરૂઆત કરવામાં આવી હતી. 3થી 4 દિવસનો સમય પસાર કર્યા બાદ પણ અક્ષયભાઈને કોઈ રિપ્લાય આપવામાં આવતો નહોતો અને બાદમાં ફોન બંધ કરી દેવામાં આવ્યા હતા, જેથી અક્ષયભાઈને પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ચેતન અને કમલેશે અક્ષયભાઈને કોઈપણ જાતના પૈસા પરત ન આપી અને યુએસડીટી પણ ટ્રાન્સફર ન કરી ઠગાઈ કરી હતી, જેથી તેમણે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર મામલે વરાછા પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ચૈતન રંગાણી અને કમલેશ ક્યાળાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે 51 લાખથી વધુ રૂપિયા રિકવર કર્યા છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે યુએસડીટીમાં રોકાણ કરાવી અને નાણાં આપવાની વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતાં આ કામના ફરિયાદીએ તેમના મિત્ર મારફતે યુએસડીટીમાં નાણાં રોકવા બાબતે બે આરોપીઓ ચેતનભાઈ રંગાણી અને કમલેશભાઈ ક્યાળા નામના બંને આરોપીઓએ ફરિયાદીને 97,66,340 રૂપિયા યુએસડીટીમાં રોકાણ કરી અને ગમે ત્યારે પૈસા પાછા મળી જશે તેમ કહી અને આંગળીયા થ્રુ પેમેન્ટ મેળવી અને યુએસડીટીના નાણાં જે ઓનલાઈન એપ્લિકેશનમાં જેવા પૈસા મળે એની સાથે 15 મિનિટમાં યુએસડીટીમાં કન્વર્ટ થઈ તેઓને મળી જશે તેમના એકાઉન્ટમાં તેવું જણાવી વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલી. ત્યાં ફરિયાદીએ પોતે નાણાં ચૂકવ્યા બાદ 3-4 દિવસ સુધી આ કામના આરોપીઓ સાથે સંપર્ક કરતા તેઓએ પૈસા આપવાની ના પાડેલી, જેથી ફરિયાદીને સ્પષ્ટ રીતે છેતરપિંડી અંગેની હકીકત જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધવામાં આવેલી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણી તેમજ સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ ફરિયાદ બાબતે કાર્યવાહી હાથ ધરી અને જે છેતરપિંડીમાં યુએસડીટીના નાણાં અપાવવા બાબતે જે ચીટિંગ થયેલ હોય તે 97,66,000 રૂપિયા પૈકી 51,50,000 રૂપિયા તેમજ ફરિયાદમાં જણાવેલ બંને આરોપીઓ કમલેશ ઉર્ફે માઇકલ ક્યાળા તથા ચેતન રમેશભાઈ રંગાણી બંનેની ધરપકડ કરેલ છે અને ગુનાના કામનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે અને આ કામે હાલ તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.